મોટી સિસ્ટમ સક્રિય, વૈજ્ઞાનિકોની મોટી આગાહી. રક્ષાબંધન ઉપર મોટું વાવાઝોડું, આટલા વિસ્તારમાં મોટી ચેતવણી, ગુજરાતમાં આટલા વરસાદ, એટલા નેશનલ હાઈવે બંધ, ઓગસ્ટ મહિના મોટું તોફાન, એક અઠવાડિયું મોટી આગાહી, ડેમ થશે ઓવરફ્લો. તો ચાલો જાણીએ તો ગુજરાતમાં મોટી સિસ્ટમ સક્રિય છે. અમદાવાદમાં વરસાદ બંધ થયો અને માંડ ચારથી પાંચ દિવસ ત્યાં ત્યાં ફરી એકવાર વરસાદે ક્યારેક એને રાહ જોવાનું શરૂ કર્યું છે. સૌરાષ્ટ્રમાં મોટાભાગના જિલ્લામાં હાલ ખેડૂતોના ખેતર ઊભા મગફળી, કપાસ, તુવેર, સોયાબીન જેવા ખરીફ પાકો પિયત આપવામાં મહેનત જોતરાઈ ગયા છે અને કારણ કે છેલ્લા રાઉન્ડમાં અહીં હાથ તાળી આપી જતા એવા સિસ્ટમ બની છે અને મેઘરાજાએ પણ મંડાણ કર્યો છે અને મેળ પડે તો એમ જો એવું થાય તો રક્ષાબંધન જન્માષ્ટમીમાં ખેતર ઉજવવા પડશે અને તેવી સ્થિતિ સર્જાશે છે અને ચિંતાના વાદળો કેટલાક આગાહીકારોએ સ્પષ્ટ કર્યું છે. હાલ આઠથી દસ દિવસ સંભાવના નહીં રહે અને છૂટાછવાયા વરસાદમાં આશા રાખવાની નથી. મિત્રો, હવે વાત કરીએ મિત્રો બીજા સમાચારની તો મિત્રો નોની પણ એક મોટી આગાહી છે. જોકે આ બધા વચ્ચે પ્રાચીન વૈજ્ઞાનિકો આધારે આગાહી કરનાર રજનીકાંત લાલાણીએ ફરી એકવાર વખત જણાવ્યું છે કે સૌરાષ્ટ્રમાં સારો વરસાદ પહેલી સપ્ટેમ્બરથી શરૂ થશે અને વિવિધ દેશોમાં પરિબળો અને આધારે રજનીકાંત લાલાણીએ એપ્રિલ મહિનામાં જ વર્તારો આપ્યો છે અને જણાવ્યું છે કે ઓગસ્ટ મહિનામાં વરસાદ નહીં થાય અને થોડા સમયમાં પહેલાં પણ તેમણે કહ્યું હતું કે અઢારથી જુલાઈ લઈને એકત્રીસ ઓગસ્ટ સુધી એટલે કે અષાઢ વદ આઠમને છેક ભાદરવા સુધી નોમ સુધી ચાલીસથી પિસ્તાલીસ દિવસ વાયરું ફેંકાઈ શકે છે અને તેમને કસ કાતરું આધારે સમયગાળાની વરસાદની સંભાવના પણ જોવા મળતી નથી. મિત્રો, હવે વાત કરીએ બીજા સમાચારની તો મિત્રો આટલા વિસ્તારમાં મોટી ચેતવણી. તો અમદાવાદમાં બંગાળની ખાડીમાં મિજાજ બદલાતા મેઘાલયથી બંગાળ, ઓડિશા, બિહાર, ઉત્તર પ્રદેશ, દિલ્હી, એનસીઆર આકાશના વાદળો ઘેરાઈ ગયા છે અને દિલ્હી એનસીઆર શનિવારે મોડી રાત્રે થયેલો વરસાદ ત્રણ ઓગસ્ટ બે હજાર પચીસ સવારના સુધી ચાલુ રહ્યો હતો અને આ અમદાવાદમાં અનેક વિસ્તારોમાં રવિવારથી હળવો વરસાદ વરસ્યો છે અને હવામાન વિભાગે નવનીતિ આગાહી મુજબ હાલ ગુજરાતમાં સાત દિવસ આગાહી કરવામાં આવી છે, ત્યારે દેશની રાજધાની હવામાન હાલ માટે એવું જ રહેવાનું છે. ભારે વરસાદને કારણે દિલ્હી, નોઈડા અને ગુરુગ્રામ, ગાઝિયાબાદ જેવા શહેરમાં ઘણી જગ્યાએ પણ પાણીની ભરપૂર સમસ્યા ઘેરી બની છે. હવામાન વિભાગે આઈએમડીએ એ બિહાર કેટલાક વિસ્તારોમાં ભારે અતિભારે વરસાદની આગાહી કરી છે. તે સમયે પશ્ચિમ બંગાળમાં ઓડિશા, ઝારખંડ છે, ઉત્તર પ્રદેશ છે અને સહિત ઘણા પૂર્વ જમા ઉત્તર ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ જેવા ઊંચા પર્વતો પ્રદેશમાં મુશળધાર વરસાદની ચેતવણીઓ આગળ આગળ આગાહી કરવામાં આવી છે. કેરળ, આંધ્રપ્રદેશ છે, દક્ષિણ ગુજરાત, ભારતીય રાજ્યો માટે પણ ફરી એકવાર મોટી વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, વાત કરીએ ત્રીજા સમાચારની તો મિત્રો ત્રીજા સમાચારમાં વરસાદને લઈને નેશનલ હાઈવે બંધ. રાજ્યના સતત ભારે વરસાદને કારણે સિઝનનો બાસઠ ટકા જેટલો સરેરાશ વરસાદ થવા પામ્યો છે. રાજ્યના કુલ અઠ્ઠાવન જેટલા માર્ગ વિવિધ જિલ્લાઓમાં માર્ગ પાણી ભરવામાં આવ્યું છે, કારણ કે તેના રસ્તા ખરાબ છતાં બંધ હાલતમાં જ અમદાવાદમાં એકથી એક એકથી વડોદરા બે મળીને ત્રણ ટેસ્ટ હાઈવે છોટાઉદેપુર જિલ્લાના નેશનલ હાઈવે બંધ કરવામાં ફરજ પડી છે. અમદાવાદમાં ખેડા, આણંદ, નવસારી અને બનાસકાંઠા સહિત જિલ્લામાં કેટલાક ભાગમાં માર્ગ બંધ કરવાની હાલતમાં છે. મિત્રો, વાત કરીએ પાંચમા ચોથા પાંચમાની સમાચારની તો માં આટલા વરસાદ. રાજ્યના સપ્તાહ પ્રારંભે મેઘરાજાએ ગબગબાટી બોલાવી છે. બોલાવ્યા બાદ છેલ્લા બે દિવસ જોર ઘટના અને અનેક વિસ્તારોમાં રસીઓની એકંદરે રાહત થવા પામી છે. જો કે જળાશયો પાણીની આવક ભારે વધારે બે બાવન ડેમ અલર્ટ પર છે અને ત્રેવીસ અલર્ટ ઉપર એકવીસને વોર્નિંગ કેટલીક કેટેગરીમાં મૂકવામાં આવી છે. સરદાર ડેમમાં પાણીનો ફૂલ સંગ્રહ છે બ્યાસી બ્યાસી પોઈન્ટ પંદર ટકાએ, અન્ય બસો ને છ જળાશયો સંગ્રહ કરવામાં આવ્યો છે અને સડસઠ પોઈન્ટ એકવીસ ટકા પામ્યો છે અને રાજ્યમાં ત્રીસ જળાશયો છે તો સો ટકા સાસઠ ટકા સાસઠ જળાશયો સિત્તેર ટકાથી નેવું ટકા અને જળાશય સાડત્રીસ જળાશયો પચાસથી ઓગણસિત્તેર ટકા વચ્ચે ભરાયો છે. તાજેતરમાં મેઘરાજાએ તોફાનનો રાઉન્ડ, કારણ કે સિઝન સૌથી વધારે સરેરાશ. આ દક્ષિણ ગુજરાતમાં ઝોન સાસઠથી ત્રાણું ટકા, ઉત્તર ગુજરાતમાં ઝોન પાસઠથી આડત્રીસ ટકા, મધ્યપ્રદેશમાં ઉત્તર ઉત્તરમાં ચોસઠથી ચોર્યાસી ટકા, કચ્છમાં ઝોન અને ઓછો વરસાદ, સૌરાષ્ટ્રમાં ઝોન પંચાવનથી ઝીરો પોઈન્ટ નવ ટકા વરસાદ પામ્યો છે. મિત્રો, હવે વાત કરીએ પાંચમા અને છઠ્ઠા સમાચારની તો રક્ષાબંધન ઉપર મોટું વાવાઝોડું. તેમના અનુ અનુમાન પ્રમાણે અત્યાર સુધી એવું જ થયું છે કે સૌરાષ્ટ્રમાં અઢારથી ઓગણીસ જુલાઈ બાદ વરસાદનો જોર ખૂબ જ ઘટી ગયો છે અને વાદળછાયું વાતાવરણ પણ પર જોવા મળ્યું છે અને વરસતો નથી વરસાદ. અને આ મુદ્દે રજનીકાંત લાલાણીએ કહ્યું છે કે વાદળછાયું વાતાવરણ જોવા મળશે અને રક્ષાબંધન સુધી કોઈ જગ્યાએ ઝરમર વરસાદ થશે, પરંતુ સારા આશા નથી અને તરસવામાં એપ્રિલ રજનીકાંત લાલાણીએ આપેલા ચોમાસાનો તરવરો પણ છે. મિત્રો, વાત કરીએ છઠ્ઠા સાતમા સમાચારની તો મહિનામાં મોટું તોફાન. જોકે રજનીકાંત લાલાણીએ ચોમાસામાં વર્ષો જાહેર કર્યું છે કે હાલ પ્રમાણે સપ્ટેમ્બર ખૂબ જ સારા સંભાવના છે અને સપ્ટેમ્બર મહિનામાં વરસાદને ફૂલ દિવસો ઓગણીસ રહી શકે છે. ઉપરાંત ઓક્ટોબર પણ વરસાદ દિવસો સાત રહેવાથી સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને લાલાણીએ ઉજાવ અગાઉથી કહ્યું છે કે આ વર્ષે પાછોતર વરસાદ જોરથી રહેશે અને ચોમાસાની વિદાય પણ મોડી થશે અને છેક દિવાળી સુધી વરસાદ વરસી શકે છે. મિત્રો, હવે વાત કરીએ મિત્રો સાતમા સમાચારની તો મિત્રો સાતમા સમાચારમાં છે કે થશે ઓવરફ્લો. ગુજરાતમાં જળાશયોના પાણીની આવક ભારે પ્રમાણે બાવન ડેમ હાઈ અલર્ટ પર આવી ગયા છે, જ્યારે ત્રેવીસ અલર્ટ ઉપર અને એકવીસના વોર્નિંગ કેટેગરી મૂકવામાં આવી છે. જે સરદાર ડેમને પાણીનો ફૂલ સંગ્રહ બ્યાસી પોઈન્ટ પંદર ટકા અને અન્ય બસો છ ટકા બસો છ જળાશયોના સંગ્રહ એ સડસઠ પોઈન્ટ એકાવનમાં પામ્યો છે. મિત્રો, વાત કરીએ આઠમા સમાચારની, તો મિત્રો, એક અઠવાડિયું મોટી આગાહી. હવામાન વિભાગે મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે ગુજરાતમાં હવામાન વિભાગે અંગે માહિતી આપવા જણાવ્યું છે કે આગામી સાત દિવસ રાજ્યના સામાન્ય સામાન્યથી વરસાદની આગાહી છે અને રાજ્યના તમામ જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. આ આ સાથે ચાર છ ઓગસ્ટમાં દરમિયાન દરમિયાન ગુજરાતમાં માછીમારોને ન ખેડવાની સૂચના જાહેર કરવામાં આવી છે. દરિયામાં પવનની ગતિ તેજ રહેવાની છે, કારણ કે માછીમારોને દરિયા ન ખેડવાની સૂચના પણ અપાઈ છે. મિત્રો, આવા સમાચાર જાણવા માટે આપણી પોતાની ચેનલ tech news Gujju ને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત, નમસ્કાર.